ટોડાના શારદાબેન મહેશ્વરીના અવસાન બાદ થયેલું અંગદાન માનવતા અને સંસ્કારનો અનોખો ઉત્સવ. અંગદાન એ માનવતાનો સર્વોચ્ચ ઉત્સવ ગણાય છે. મુંદરા તાલુકાના ટોડા ગામના વતની શારદાબેન શંકરભાઈ મહેશ્વરીએ પોતાના અવસાન બાદ અંગદાન કરીને અનેક અજાણી જિંદગીઓમાં નવી આશાનું પ્રકાશ પાથર્યો છે. મહેશ્વરી સમાજ તરફથી થયેલું આ ચોથું અંગદાન સમાજના ઉત્તમ સંસ્કાર, દયા, સેવાભાવ અને માનવતાના મૂલ્યોનું જીવંત ઉદાહરણ પુરવાર થયું છે. મૃત્યુ પછી પણ જીવનનો દીવો પ્રગટાવવો સૌ કોઈના ભાગે નથી આવતું, પરંતુ શારદાબેન મહેશ્વરીએ જીવનના અંતિમ ક્ષણે માનવતાને સાચો અર્થ આપ્યો છે. તેમના પવિત્ર નિર્ણય તથા પરિવારે દર્શાવેલી નિસ્વાર્થ ભાવનાએ અનેક જિંદગીઓમાં નવી ઉર્જા અને આશાની કિરણ ફેલાવી છે. આ કઠિન સમયે પરિવારજનોએ લીધેલો આ નિર્ભય અને માનવતા ભર્યો નિર્ણય અતિ પ્રેરણાદાયી અને વંદનીય છે. સમાજના તમામ વર્ગોમાં જાગૃતિ લાવતું અને જીવનશૈલીમાં સંસ્કારનો નવો માપદંડ ઊભો કરતું અંગદાન ગામ ટોડા સહિત સમગ્ર મહેશ્વરી સમાજ માટે ગર્વ અને ગૌરવનો વિષય બન્યું છે. કોઈના શોકને કોઈ અન્યના શ્વાસમાં ફેરવી દેવાની કરુણા અને મહાનતા દરેકને નસીબ નથી આવતી. શારદાબેન મહેશ્વરીના સંસ્કાર અને પરિવારની ઉદારતા માનવતાના હૃદયની સજીવ ધડકન બની રહેશે. તેમના દ્વારા કરાયેલું આ સેવામય દાન માનવજાત માટે અમૂલ્ય પ્રેરણા છે. શારદાબેન મહેશ્વરીને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ તથા તેમના પરિવારને નમન, કારણ કે શરીર વિલય પામે પણ સંસ્કાર અને સેવા અમર રહી જાય છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
અમારા ગામના ટોળા, અમારા કચ્છના ટોળા ગામના વતની મહેશ્વરી શારદાબેન શંકરભાઈ આઈડી ભુજ મધ્યે લેવા પટેલમાં એમને એડમિટ કર્યા હતા. આગળની સારવાર માટે સિવિલ અમદાવાદમાં લઈ આવ્યા. દરેક પરિવાર માટે આ દુઃખની ઘડી છે. માતા લક્ષ્મીબેન, શારદાબેનના પિતા કાનજીભાઈ સુધી સર્વે પરિવાર માટે આ દુઃખની ઘડી છે. અને આ દુઃખની ઘડીમાં એક બાજુ દુઃખ છે, સાથે સાથે પરિવાર તરફથી એક મોટું દાન દઈ રહ્યા છે અને શારદાબેન થકી, એમના પરિવારના નિર્ણય થકી અનેક લોકોને જીવનદાન મળે.
તો આ પ્રસંગે અમારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવ, ગુણંગદેવ, માતઈદેવ, મામેદેવ અને મતિયાદેવ અને અરજ કરીએ છીએ કે શારદાબેન સ્થૂળ શરીર રૂપે આપણાથી વિદાય થઈ ગયા છે, લેકિન શારદાબેન અનેકના શરીરમાં હર હંમેશ જીવિત રહેશે. જય ધણી માતંગ.